છકડો છૂટે ને આંખો ઉઘાડો ત્યાં ભાવનગરનું જકાત નાકું. જકાત નાકે ઊભી જવાનું, દંડાવાળા માલિપા ન જવા દે. નિયમ જ કરી નાખેલો. ચાય તે ગવંડરનો દીકરો હોય, છકડો જકાત નાકે જરૂર ઊભો રહી જાય. ઉપડે પછી ઊભો ન રહે. જાંબાળા, ખોપાળા, તગડી ને ભડી, એમાં ભડી તો ક્યાં ગણવાની, એ સીધું આવ્યું જકાત નાકું. છકડો જીવતું પ્રાણી બની ગયેલો. ઠેકાણે આવીને ઘોડો ઊભો રહે ને એમ બેઠેલું નાડું વટે કે ખીલ્લો થઈ જાય. વચમાં ભલે જાંબાળા, ખોપાળા, તગડીના પાદર વીંધીને સડક દોડતી હોય. ક્યારેક ભલે કોક હાથ ઊંચો કરે કે એ ભાઈ રાખો, એ મારે ભાવનગર, પણ સાંભળે ઈ બીજા, વેગ થંભલાવે ઈ બીજા, છકડો નહીં. એ ઈ તો ઉપડ્યો નથી ને જાને. વાર્તાનો અંત સાંભળવા માટે યુટ્યુબ પર Vachikam Gujarati સર્ચ કરો અથવા તો નીચે આપેલી લિંક પર ક્લિક કરી અને પૂરેપૂરી વાર્તા સાંભળો.